નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 8/10/2024 ને વાર મંગળવાર. આજના મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ magfali na bajar bhav. રાજકોટમાં મગફળી જાડીના નીચા ભાવ 900થી ઊંચા ભાવ 1180 રૂપિયા. અમરેલી 700થી 1180 રૂપિયા. સાવરકુંડલા 1000થી 1120 રૂપિયા. જેતપુર 751થી 1170 રૂપિયા. પોરબંદર 900થી 1085 રૂપિયા. વિસાવદર 941થી 1231 રૂપિયા. મહુવા 1345થી 1730 રૂપિયા. ગોંડલ 681થી 1211 રૂપિયા. કાલાવડ 835થી 1345 રૂપિયા. જુનાગઢ 800થી 1169 રૂપિયા. જામજોધપુર 800થી 1101 રૂપિયો. તળાજા 692થી 1150 રૂપિયા. હળવદ 700થી 1411 રૂપિયા. દાહોદ 1000થી 1100 રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીના નીચા ભાવ 1000થી 1400 રૂપિયા. અમરેલી 1110થી 1350 રૂપિયા. કોડીનાર 825થી 1184 રૂપિયા. સાવરકુંડલા 949થી 1130 રૂપિયા. મહુવા 770થી 1120 રૂપિયા. ગોંડલ 871થી 1461 રૂપિયા. જુનાગઢ 1650થી 1651 રૂપિયા. જામજોધપુર 800થી 1201 રૂપિયો. ઉપલેટા 800થી 900 રૂપિયા. ધોરાજી 751થી 1024 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.